નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી મધ્યાહન ભોજન યોજના બાલવાટિકામાં એક મહત્ત્વનો પરિપત્ર જે કરવામાં આવ્યો હતો, જેમાં શહેરમાં સૌથી વધુ છપ્પન હજાર નવસો ને એકતાલીસ જેટલા કુપોષિત બાળકોનો આંકડો વિધાનસભામાં રજૂ થયા પછી જે ઠરાવ થયો હતો, જેમાં ચારસો પચાસ જેટલી મ્યુનિ સ્કૂલના ત્રાણું હજાર બાળકોને દૂધ આપવા દસ મહિના પહેલાં ઠરાવ થયો હતો, પણ માંડ સાત હજારને જ આ મળવાપાત્ર રહ્યું છે. વિગતવાર માહિતી શું છે? તો દૂધ સંજીવની યોજના હેઠળ બાલવાટિકાથી માંડી ધોરણ ચારના વિદ્યાર્થીઓને આંતર દિવસે બસો એમએલ દૂધ આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અમદાવાદ મ્યુનિ દ્વારા આશરે દસ મહિના અગાઉ ઠરાવ કરી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચારસો પચાસ શાળામાં બાલવાટિકાથી ધોરણ ચારમાં ભણતા બાળકોને મધ્યાહન ભોજનમાં આંતર દિવસે બસો એમએલ દૂધ આપવાનો ઠરાવ કર્યો હતો. જોકે આ ઠરાવ માત્ર કાગળ ઉપર થયો હોવાનું સામે આવ્યું હતું. ગુજરાત વિધાનસભામાં ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં બે હજાર ત્રેવીસમાં થયેલા સર્વે મુજબ સરકારે રાજ્યના એકત્રીસ જિલ્લાના આંકડા રજૂ કર્યા હતા, જેમાં પાંચ વર્ષમાં કુપોષિત બાળકોની સંખ્યા પાંચ ગણી વધી હોવાનો ઘટસ્ફોટ થયો હતો. સૌથી વધુ અમદાવાદમાં કુપોષિત બાળકોની સંખ્યા છપ્પન હજાર નવસો એકતાલીસ હોવાનું સામે આવ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદમાં બાલવાટિકાથી ધોરણ ચાર સુધીના ત્રાણું હજાર બાળકો અભ્યાસ કરે છે. તે પૈકી અત્યાર સુધી માત્ર સાત હજાર બાળકોને જ દૂધ વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. તાજેતરમાં જ એક મોટા નેતાનો જન્મદિવસ હતો, તે નિમિત્તે આ બાળકોને દૂધ મળ્યું હતું. તો રાજ્યમાં દૂધ સંજીવની યોજના કાર્યરત છે, તે અંતર્ગત અમદાવાદ મ્યુનિ શાળાના બાળકો માટે આ યોજના શરૂ કરાઈ હતી. સૂત્રો કહે છે કે ત્રણ મહિનામાં લોકસભાની ચૂંટણી આવતી હોવાથી મતદારોને રીઝવવા અમદાવાદ મ્યુનિ દ્વારા કોઈપણ પ્રકારનું આયોજન કર્યા વગર જ દૂધ વિતરણ કરવાની મોટા ઉપાડે જાહેરાત કરી હતી. દૂધ તથા પાવડર માટે દસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા ફાળવવાનો ઠરાવ પણ કરવામાં આવ્યો હતો. તો કુપોષિત બાળકોની સંખ્યામાં લગભગ પાંચ ગણો વધારો થયો છે. દૂધ પાટણથી મંગાવાતું હોવાથી ટ્રાન્સપોર્ટ ટ્રાન્સપોર્ટેશન ખર્ચ પણ વધી જતો હોય છે અને સૈદ્ધાંતિક મંજૂરી વગર જ ધોરણ પાંચને પણ દૂધ આપવા જાહેરાત કરવામાં આવી છે. ધન્યવાદ.